આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 2 વાટા વિસ્તારની મહિલાઓએ લાંબા સમયથી ચાલી રહેલી પીવાના પાણીની સમસ્યા લઈને આજે નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી. પાણીની અછતના વિરોધમાં મહિલાઓએ નગરપાલિકા કચેરીમાં માટલા ફોડવામાં આવ્યા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. સ્થાનિક મહિલાઓના આક્ષેપ છે કે છેલ્લા ઘણા સમયથી તેઓ પીવાના પાણી માટે નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી રહી છે, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રજૂઆત કરવા આવેલા લોકોને અટકાવવા માટે અધિકારીઓએ પોલીસ બોલાવતા રજૂઆત કરનાર લોકોમાં રોષ જોવા મળ્યો.
અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ છે. વારંવાર 6 થી 8 વખત રજૂઆત કરવામાં આવી છે, પણ એ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. આ પાણીની સમસ્યાથી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તો પણ કોઈ પ્રમુખોનો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને. અને હજુ પણ પ્રશ્નનો નિકાલ, પ્રમુખ પણ હાજરી પણ નથી આપી એમને.
પ્રમુખ જ ખોવાઈ ગયા. ખોવાઈ ગયા લાપતા. ખોવાઈ ગયા પ્રમુખ.
તમે આવ્યા તો ચીફ ઓફિસરે શું કર્યું?
ચીફ ઓફિસરે હજુ અમને સંતોષાય એવો જવાબ આપ્યો નથી. એમને પોલીસ પ્રોટેક્શન માંગી લીધું છે. શું અમે એમનું ગળું દબાવવા આવ્યા હતા? તેમને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડી કે અમે એમનું ગળું દબાયું હતું?
હોવે.
શું કરવા પોલીસ પ્રોટેક્શન? આમ પબ્લિક એમની આગળ રજૂઆત કરવામાં નહીં આવે તો કોની આગળ રજૂઆત કરશે? નગરપાલિકામાં પબ્લિક રજૂઆત ક્યારે કરવામાં આવે કે જ્યારે એમને વારંવાર તકલીફ, આટલા સમયથી અમે તકલીફ વેઠી રહ્યા તો એમને અમારા પ્રશ્નોનો નિકાલ કેમ નથી લાવવા માંગતા એ લોકો?